Hello my thirteen K friend, તો કેમ છો તમે બધા? મજામાં હશો, બહુ બઢિયા હશો. તો આજ તમને બધાને નવીન લાગતું હશે, કારણ કે હું કરું છું ગુજરાતીમાં કોમેન્ટ્રી. મેં સોચ્યું ચાલો આપણે થોડું ગુજરાતી પર કોમેન્ટ્રી કરી લઈએ. તો આપણે આ ભાઈ ગયા ડ્રેગન પરથી રેન્ક પુશ કરવા માટે. તો હું ખેલી રહ્યો તો આપ તમને તો ખબર છે હું રેકોર્ડ કરીને પછી વિડીયો ઉતારું છું. તો આપણા ડ્રેગન ભૈયા જ નીચે જઈ રહ્યા છે રેન્ક પુશમાં. ઓકે, એક બંદો આવી રહ્યો છે પાછળ, મને ખબર તો છે. આ ઉતરા અને આ રહી આપણી ગણ આવી ગઈ મારા હાથમાં અને ભૈયા બની ગયા કે ઝાડવું. હવે આ ઝાડવું ક્યાં જાય છે એની માને ભાગી ગયું. લે ચાલ ચાલ, આને તો મારીને રહીશું. ક્યાં છે બટા? સામે આવી જા, ચાલ જલ્દી કર, સામે આવી જા. જો જાય જો જાય, લે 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 લે, મરી ગયો. લે ભાઈ, કાં ભાગતો તો ભાઈ મારા યાર, હું તને ખાઈ ના જાત. ચાલ વાંધો નહીં, તો બી તું લોબીમાં જા, તારા મિત્રો છે તને રિવાઈ કરશે, કોઈ વાત નહીં. ચાલ તો. અરે મરી ગયો, મને આવવા દીધો તો હું મારે યાર બે ડેમેજ મારું ગણા, બે રેન્ક મારી પૂછતા તો તારું શું જાત એમાં? કંઈ વાંધો નહીં, ચાલ તારી બોડી લૂંટ લઉં. કંઈ છે માલ બાલ સારો હશે, ઘટિયા માલ લઈને ભરે છે બંદો, હજી ઉતરો તો કંઈ વાંધો નહીં. ચાલ મારો ત્રણ નંબર પણ આવી ગયો લૂંટેરિયો અહીંયા. અને અહીંયા તો સ્કારેલ પડી છે, મારે નહીં જોઈએ, મારે જોઈએ છે પાસેની ગન. તો સામે પડી છે રિપેર કિટ ને મેડિકિટ, ચલો લઈ લઈએ બધું. અરે આમાં કંઈ છે પણ આપ ખાલી છે બોક્સ આપણું, અને સામના પૈસા દેખાય છે, લઈ લે પૈસા. અને ઉપર છે ટકામાં પહેરવા માટે હેલ્મેટ પડ્યું હતું, એ પણ લેવાઈ ગયું, બે નંબરનું જ હતું એ તો એક ગોલીમાં ઉડી જશે. અને આ પડ્યો બેકપેક, એ તો છે મારી પાસે. અને આ સામે શું છે, આર્મર પડ્યું છે, એ પણ લઈ લઈએ. અને આ બક્સો તો ખાલી છે. અરે આપણી એકેએમ યાર રેગો, હવે શું જોઈએ એની મને બધાને ઈંટા તોડી નાખી. હું આવી જાઉં સામને. અને આમ શું છે? ઓકે, પાસેની ગન મળી ગઈ છે આપણી, સહી વાલી છે પરંતુ બહુ સહી નથી મારા માટે. તો હેલ્મેટ તો છે મારી પાસે, બીજું તો કશું નહીં. ચાલો તો આપણે ભાગીએ થોડા આપણા બંદાઓ પાસે, બે બંદા. ઓકે, અને ઓ ઉપર જાય છે રેમાન પંખી જેવું. અરે ચોંટી ગયું કામ ઉપર, મને લાગે ચોંટી ગયું. કંઈ વાંધો નહીં, ચલો આપણે જઈએ છીએ જરા સામેવાળા ગોડાઉનમાં કંઈક ચમકે તો ખોરું, સારી વસ્તુ હોય તો મજા આવી જાય. અને હજી તો સારી આપણે તો કંઈ જોતી નથી, કારણ કે આપણી પાસે આવી ગઈ છે મસ્ત ડ્રેગો એક કે. અને આ એક પાસેની ગન છે જે બદલાવી છે મને. અને આ ચીપ પણ મળી ગઈ છે. અને ઇધર સ્કોપ પડ્યો હતો સિક્સ લેવલનો સ્કોપ, જરા જોઈએ છીએ. સિક્સ લેવલનો એકેમાં ચડાવી લીધો મેં.
ઓકે, તો આપણે બંદા ભાઈ એસ કે ભૈયા और એ સિક્સ એક્સ, ये बंदा पीला पीला दिखता है इसमें तो કે આર્મર તો છે મારી પાસે અને આ હું એ પણ છે મારી પાસે ભાઈ. ઓકે, તું બંદા બંદા હવે આવે તો મજા આવે કંઈક રમવાની, થોડી સી ફાઇટિંગ બાઇટિંગ કરી લઈએ. ઓકે, અહીંયા કુછ મળી જાય તો કંઈ નથી, બધી ખાલી પડ્યું છે. ખાલી શું કામ રાખો છો? સામે શું છે ભાઈ? ગનની ગોલિયાં છે, બીજું કશું નહીં. ઉપર ચડવું પડશે ભાઈ, કંઈ છે ઉપર? નહીં ભૈયા, અહીંયા પણ કંઈ નહીં, તો મેરે કો જાના પડેગા ઉપર કે તરફ જવું પડશે આપણે. થોડું હિન્દી બોલાઈ જાય, સોરી એટલા માટે, કારણ કે એટલા રીતે હું હિન્દીમાં કમેન્ટ્રી કરું તો આજ વિચાર્યું ચાલો ગુજરાતીમાં ટ્રાય કરીએ, ક્યોંકિ યાર ગુજરાતી આપણી મારી ફેવરેટ ભાષા ગુજરાતી છે, क्योंकि मैं गुजरात से बिलोंग करता हूँ। ये टपका नीचे। ઓકે, તો સારા માઇલું યાર પાંચેની ગન જોઈએ છે મારે, પણ મળતી નહીં હે. આ ત્રણ લેવલનો આર્મર અહીંયા રહ્યું ભૈયા, અહીંયા શું કરે છે આર્મર તું? ઓકે, તો अभी लूटनिया लूटनिया। ओ भैया, ये मुंडा कहाँ से आई है? चुपके चुपके मार रही है भाई, लड़की है भाई। वो देखो सामने मुंडी दिखा रही है। चल भाई अब सामने आ जा लड़की तू, और पीटेगी मेरे हाथ से। ले भैया, बहुत सही वाली गोलियां खाई, परंतु उस बंदे ने मेरी भी यार खटिया खड़ी कर दी बंदे ने। ઓછું મારો મને ઓછું યાર, બે બંદા છે સામે, કિક તો કરવું પડશે યાર મારી. એ સાઈડમાં આવી ગયો, સાઈડમાં ગ્લુ ગ્લુ માર, ગ્લુ માર ભાઈ, આગળ મારો ડક્કો રોંગી નાખે. અરે કેરેક્ટર સ્કિલ, બંદો મારી ઉપર રસ મારે છે, મારા બંદા શું કરે છે? મક્ખીઓ મારે છે અકેલા ઉપર. એ ઉપર આવી ગયો, એ ઉપર. ચાલ ભાઈ નીચે ડાઉન થઈ જા ભાઈ. પહેલો તો ઉપરથી મારવા આવ્યો તો મને. હા ભાઈ, તારા સામે કોણ છે ભાઈ, જોઈ લે. ચલો કોઈ નહીં, હવે એક બંદે રિવાઈ કરી હોગી, બંદે રિવાઈ તો કરતી જ હશે જો અહીંયા કરે. હાલે હાલે હાલે, લે લે લે, બચી કેમ જાય તું? અરે અરે અરે, ગન મુકાઈ ગઈ. હાલે, અરે બે ડાઉન ભાઈ. તારા ભાઈએ બેને તો સીધા લોબીમાં પહોંચાડવા છે ભાઈ. ત્યાં લોબીમાં જા, હજી એક નીચે છે, ક્યાં ગઈ? એ તો મરી ગઈ લાગે, કંઈ વાંધો નહીં. ચાલ, આમાં લૂંટ પણ સારી એવી છે યાર, મજા આવી ગઈ. ચાલ, નીચેવાલીમાં શું લૂંટ છે? એ જો લૂંટવી તો પડશે, કારણ કે યાર મેં મારી છે મહેનતનો, અને આ એક નુબડી મારી સામે આવી રહી છે. લૂંટ લે, લૂંટ લે, તું પણ લૂંટ લે આમાંથી. ભાઈ આપણા રવિભાઈ કहाँ ઘૂમ રહા? દો નંબર. કોઈ બાત નહીં, ઇસકો છોડો, આપણું તો ચાલ્યું છે ને ભાઈ. અરે બંદા હજી લાગે, ગોલીઓનો અવાજ આવે છે ભાઈ. એટલામાં યાર બ્લુ ઝોન પણ છે, આ બ્લુ ઝોન એરિયા મતલબ કે ખતરે કી ઘંટી હે ભાઈ. ક્યાંકથી આવી પડશે ગોલીઓ બોલીઓ તો મારા ડક્કા રંગી નાખશે. અરે સપ્રેસર પર છે આપણી પાસે, તો હવે કેવાથી બીવાનું. ચાલો હવે બંદા ગોતવા છે આપણે બંદા. ચાલો તું બંદા મળી જાય તો મજા. બે કિલ તો થઈ, નહીં ત્રણ કિલ થઈ ગયા, બે ક્યાંથી? એક તો ઉતરતા વેત આપણે એક બંદાને થોડો ડંગી નાખ્યો હતો. ચાલો થોડુંક આપણે આ ટીએન વિલન ભાઈ પાછળ જઈએ, બંદા બંદા મળી જાય તો ઓર મજા આવી જાય.
જોઈએ અહીંયા કંઈ સામને તો બંદા દેખાતા નથી. અને આ સ્કોપ પણ ઘટિયા છે, મારે ફોરેક્સ લેવો પડશે ભાઈ, કારણ કે આમાં મજા ના આવે. અરે હટ જા ને ભાઈ, કોઈ બાત નહીં, ચલો અપને કો લૂંટના પડેગા થોડા સા. બંદા પણ કોઈ મળતા નથી મને. અને પાસેની ગન થોડી ચેન્જ કરવી છે, પરંતુ સહી સારા વાલી ગન મળતી હોત તો મજા આવી જાત. નીચે તો મેડિકેટ પડી છે અહીંયા, કંઈ નહીં. અરે અરે ભાઈ, અરે આ ક્યાંથી નીકળી ગયો? અરે અરે રસમત માર ભાઈ, રસમત. આને આની પાસે ભાઈ ઓલી ગન છે, થ્રોન ગન. ચોર્યાસીનો હેડ તો પડ્યો છે, મારે હિલિંગ કરવું પડે. હિલિંગ ક્યારે? અને હું પણ પેક થઈ ગયો, તો એના માટે મારે ગ્રેનેડ કરવો પડશે. ગોલ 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 ગોલ, ચલ નહીં મરેગા, મેરે કો પતા, મને ખબર હતી ભાઈ. ગ્લોબલમાં છતાંય ને બેઠો છે. અરે ગાડીઓ ને ગાડીઓ આવી રહી છે ભાઈ. મારો બંદો છે કે કોણ બંદો છે? નહીં, મારો બંદો હાકે છે. અને આ બંદો ક્યાં ગયો? હાલો ચાલ, ડેમેજ તો થઈ છે, જો ડેમેજ તો થાય પાંચ. અરે લઈ ગયો ભાઈ ટીએન વિલન ભાઈ, મારું કિલ લઈ ગયો, કિલ ચોરી. અરે આ ભાઈ તું ભાઈ એ ગન, આવી ગન ના ચલાવ ભાઈ, આ ગનથી મને બહુ બીક લાગે છે. કોઈ પણ નહીં, કોઈ વાંધો નહીં. બંદાની તો પેટી કરી નાખી આ ભાઈ. ફિઝોક ભાઈ, રવિ ભાઈ, क्या नाम है आपका? पाइचो भाई, फिस क्या है भाई, रहने दे भाई, मेरे बस की बात नहीं है। क्या नाम है इसका भाई, છોડો. તો મારે લેવો છે ફોરેક્સ, તો જવું પડશે વેન્ડિંગ મશીન. વેન્ડિંગ મશીન ક્યાં કહેતે इसको? મશીન મશીન કહેતે. લેવાના શોપિંગ સેન્ટર પર જવું પડશે. તો જઈએ જઈએ થોડાક શોપિંગ સેન્ટર પર. પહેલાં જોવું પડશે આજુબાજુ કોઈ બંદો નહીં ને, કારણ કે જેવું મશીન ખોલું છું તો કંઈક ટપકાવી દે મને, ગટામાં આવી જશે તો મારા ગટાના બધા વાળ સાફ કરી દેશે બંદો. કંઈ વાંધો નહીં, ફોરેક્સ બોરેક્સ લઈ લઈએ આપણે થોડું શું મસ્ત. આપણે તો એકત્રીસો રૂપિયા હજી તો પડ્યા છે આપણી પાસે, કંઈ જ વાંધો નથી. એકત્રીસો રૂપિયા છે. મેડિકિટ પણ ભરી ભરીને ભરી લઉં મેડિકિટ, કારણ કે પછી ખબર નહીં. અરે આ બસ તું એટલું સાઉન્ડ ક્યાં કરે છે ભાઈ? આની ગાડી મારાથી ફૂટવાની છે, પાક્કું ફૂટવાની છે. મને ગુસ્સો દિલાવમાં રૂક જા. હાલે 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 હાલે, ઉતર નીચે, ઉતર નીચે, ઉતરી ગયો. હા એમ. અને અરે અરે બંદો ક્યાંથી ભાઈ, કયાંથી મારે છે, દેખાતો ખરો. અને મારો બંદો મારવા પણ માંડ્યો, મને ખબર નથી બંદો ક્યાં છે. અરે ઓ રહ્યો સામને, દો ઓલા ખૂણામાં રહ્યો. હા હવે નીકળ સામને, આવી ગયો, આવી. આલે લે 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 લે. અરે એ મને બહુ જાજુ ડેમેજ દીધું હો, એને પણ જાજુ મળ્યું, મને યાર રંગી નાખ્યો. અરે આર્મર બાર્મર ફાડી નાખ્યા બધી. રિપેર બિપેર કરવા પડશે, રિપેર કરી લે ખૂણામાં કરીને ભાઈ, બાકી ગટો રંગી નાખશે આગળ. વાહે પણ કોઈ નહીં. તો એક બંદો સામે ઉતર્યો, મને એવું લાગ્યું જો દોડીને જાય ગયો. અંદરની તરફ એક બંદો ગયો અને એક વાં ખૂણામાં કરીને બેઠો છે. થોડો બંદા આજુબાજુ બહુ આવી ગયા છે.
તો થોડુંક પેશન્સ કરીને ઘરમાં કરીને બેઠવું પડશે, બાકી આપણે ફાટીને હાથમાં આવી જશે. કારણ કે એક બંદા મારવા જશે તો બીજો બંદો વાહેથી મારશે અને ત્રીજો બંદો સાઈડમાંથી મારશે, તો આપણે તો વચમાં ચટણી ફાટીને થઈ જાય ને. એના કરતાં અરે એક બંદો ઉડી ગયો મારી સામેથી, ખબર એ ના પડી. કંઈ વાંધો નહીં, જોવું પડશે ઘર ઉપર ક્યાંક નહીં મારા બંદાઓને રંગી નાખશે, લાલ પીરા કરી દેશે. ચાલો તો બંદા બંદા કિધર ગયા, કોઈ નહીં ઇધર. અભી આગળ તો બંદા આગળ સામેથી તો દોડીને જતો તો, હા એક પણ બંદો નહીં ભાઈ, શાંત વાતાવરણ હો ગયા હે ઇધર તો. અરે ભાઈ એ મેરે બાવા હિન્દી ચલ રહી હે ઇધર, દેખો ગુજરાતી હિન્દી સબ ચાલે, બધું ચાલે, બધું આડા ને અવળું બધું ચાલે છે. અરે હવે બંદા આવો તો મજા આવે, કોઈક થોડું પેશન્સ રાખવું પડશે, કારણ કે હવે ઝોન નાનું થઈ રહ્યું છે આપણે, અને આગળ બહાર નીકળ્યા એટલે ગમે ત્યાંથી આવી પડશે બંદા. હવે સાઈડમાં ક્યાં બંદો છે, ક્યાં છે ભાઈ? એ બંદી એ લે, અરે આને તો ઘટો ગયો કાપ ગોઠણિયા વારી કી તરત. કોડરા કિલ ભૈયા, ચાર કિલ મેને કર દિયા હે અભી તો, તારા ભાઈ ભી ચાર કિલ કર્યા. અરે બાબા રે બંદે આતે હો ગયે અભી, ક્યોંકિ કારણ કે ઝોન આપણું નાનું થઈ રહ્યું છે. અરે ભાઈ ફીઝો ભાઈ, ફીઝો રવિ ભાઈ બહુ ડેમેજ લે રહા ભાઈ બંદા તો. બંદા બી એકલા વરસ મારી દીધો એની માને. ઊભો રે ઊભો રે, એકલા એકલા બાદશો મરશો તો રિવાય કોણ કરશે તમને? મારા પાસે બત્રીસો પડા છે, પરંતુ મશીન પાસે જાઉં તો ખરું ને. મશીન મશીન ઓકે, બંદો બંદો મુંડિયો. અરે સામે જો ઓલા ઉપર યો ટાવર ઉપર છે, સામે ટાવર ઉપર, અને આ સાઈડ પર પણ છે મારો બંદો, એની સાથે ઝઘડો કરે છે, ઝઘડો. ચાલો તો આપણે આ થોડાક ઘરમાં ઘૂસીએ, થોડુંક કવર લઈએ, નાથી મારવાની થોડીક મજા આવશે. ક્યાં બંદો? ચાલો થોડોક ઉપરની તરફ, ક્યાં બંદા ભાઈ દેખાય, સામે દેખાઈ રહ્યું. આ લે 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 ભાગમાં. અરે પાંસઠનો હેડશોટ યાર, મર જા, મરી ગયો. વાહ મારા ભાઈ, લે ભાઈ હેડ પણ આવી ગયો એકસો ત્રેવીસનો, ને આ આપણા પાંચ કિલ પૂરા થઈ ગયા અને મારો બંદો પણ લોટી ગયો. મારો બંડો ગોઠણિયા વારી ગયો છે, આને રિવાઈ કરવો પડશે હવે ભાઈ રવિભાઈને. ચાલો હવે અમે ત્રણ બંદા રહ્યા અને ઝોન થયું છે બહુ નાનું, અને પાછળથી બંદા જો આવતા હશે તો મારો ટકો રંગ આવી જશે, તો પાછળ જોવા જવું પડશે મારે. પહેલાં જો સામે ક્યાં બંદો છે મને લાગે હું સામે પેલા ગેરાજ પર લગભગ છે.
ચલો બંદો બંદો પાછળ જોવા જવા દે નહીં, મને કોઈ આવીને વાંહે ધપ્પો કરી જાય. ધપ્પને રણ કે લે ભૈયા તું લે, मेरे को पता था। देखो देखो मुंडा जा रहा है, मुंडा ले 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 ले, कहाँ भाग रहा है भाई મારો ભાઈ, ક્યાં ભાગીને જા, રેવા દે. એક મિનિટ એક મિનિટ, તારા માટે હું ગ્રેનેડ મોકલું છું. કોણે ભાઈ અચ્છે છે હારા મેલો ખાઈને મોકલજે મને પાછો. એને આ લે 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 મારો ભાઈ લે, ગોઠણિયા વારી ગયો મારા ભાઈ. તેરે તો હમ યા ક્યા લગતે ચાચા, તેરે ચાચા લગતા હૈ હમ, ક્यों हमसे पंगा લેતા હૈ. ચલો મારા બંદાને રિવાઈવ કરી દઉં, કારણ કે લાસ્ટ ઝોનમાં ભાઈ આપણા બધા બંદા હે ને જીવતા જોઈએ, કારણ કે યાર પછી આપણે કોઈ જીવતું કરશે, આપણે કોકને યાર મરવાથી બચાવીએ. તો મારો બંદો આવે છે અને એક બંદાને સારામાં સારી પડ્યું છે કાન હોટાનીયું. ક્યાં ગયો મારો બંદો, ક્યાં પડશે? અને સામેના ઘરમાં મને લાગે છે બંદો છે, કારણ કે યાર દેખો સામેના ઘરમાંથી મને આવે છે. અલે ભાઈ લે લે લે, પાંચ સાઠનો હેડ પડ્યો પરંતુ બચી ગયો, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. અને મને લાગે છે વહાં પર બંદા છે, ફાઇટિંગ કરે છે. અરે લે, ગ્રેનેડ કરવા માગીએ તો આપણે મસ્ત વાળું એને આ લે, લાગે મને ભાગી ગયો છે, મારે ભાગી ગયો બંદો ભાઈ. વહાંથી નો તો ગ્યારહ હો ગયે. આ બંદાએ તો ગ્લુવલ જ મારી લીધો. બાકી આગળ મારો બંદો વાહ સ્પાઈડરમેને વાળો ઠેકડો માર્યો વહાંથી તો ઠેકડો મારીને કરીશ શું તું ના. અને આ મારી નુબડી મારે ભેગી ભેગી ફરે છે, થોડીક દૂર રે મારી, થોડીક દૂર. તારી માં જો હું મર્યો ને તો તને એટલી ગાડીઓ દે ગાડીઓ. અરે બંદો આવે છે ઝોનમાં, પણ એમ નહીં આવતો, એમ નથી આવતો. બાકી તો આગળ એને તો હું સીધો પાતાળમાં પહોંચાડી દઉં. આવી જા આવી જા આવી જા, ચાલ મારો ભાઈ આવી જા. ક્યાં ગયો ક્યાં ગયો ક્યાં ગયો, અહીં રહ્યો. આવા આવા આવા. અરે અરે મજા, મરી જા મરી જા મરી જા. અરે મરવાનું નામ નહીં લેતો, કાં ખાઈને આવ્યો છે એ ભાઈ? અમૃતત્વ ખાઈને આવ્યો છે. અને બંદા આવી રહ્યા છે બહુ જાજા. અરે એક સામેના ઘરમાં ઘૂસી ગયો અને એ રહ્યો એક બંદો પાછળ આવે છે. ઉપર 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 ઉપર, ક્યાં જા ક્યાં જા ક્યાં જા ક્યાં જા. અરે અરે ગરી ગયો ગરી ગયો. અરે મારા કિલ જાય છે ભાઈ, આ ડેમેજ જ હું દઉં છું બંદાને. અરે બે બાંધવા માંડ્યા જો બકરાની વારું. લે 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 લે, અરે મને કિલ દઉં મને કિલ દઉં, લઈ લીધા. સાલા એકલા એકલા બાંધી લે, મેં એટલું ડેમેજ દીધું બચી ગયો. અરે હજી એક આવે છે જો, હજી એક રસ લેવા આવે વચમાં વચમાં હજી એક પડવા આવે. આવી જાઓ આવી જાઓ બધા આવી જાઓ, આમ બે જ આ સાઈડ છે ને ભાઈ, પાછળથી કોઈ આવ્યો લે. ના ઘમાસાન મચી ગયું ભાઈ તહલકા.
અરે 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 અરે, એક હજી એક જાય છે. લે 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 મારો ભાઈ. અરે બે બંદા ગયા છે, અમે બે બંદા ને સામે બે બંદા, કંઈ વાંધો નહીં. અરે ગયો ગયો, એક બંદો ગયો, હવે એક જ બંદો રહ્યો આપણો. અને મારા છ કિલ થઈ ગયા છે, તો આપણે સાત આઠ કિલ કરવા છે. ઓકે, આઠ કિલ તો મારે જો આ બંદાને મારે જ મારવો છે. બંદો કાફી પ્રો બને છે, ગ્રેમ પેસ कर दिया मैंने। प्रो मत बन, प्रो प्रो। मेरे बंदे ने डैमेज भी दिया है खतरनाक। चलो हम यहाँ से भी घुसते। ले भाई, આ થયું બુયા મારું. લે બુયા ભાઈ, બુયા બુયા. ઓકે, આમ થઈ ગયું તો મારું બુયા આઠ કિલ ને ઉડતા. તો તમને બધાને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, અને તમારા ગુજરાતી ભાઈને થોડો સપોર્ટ પણ કરી દો યાર. ફ્રી ફાયરમાં મજા આવે છે યાર, ગુજરાતી કોમેડી કરવાની અલગ જ મજા આવે છે, કારણ કે આપણી ગુજરાતી ગાળો યાર એક નંબર છે. બંદાને દીધા ભેગા બંદા ખુશ ખુશ થઈ જાય છે. ચાલો તો આપણે નેક્સ્ટ વીડિયો મળીશું, થોડા સપોર્ટ પણ કરી દે કરી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરના પણ નહીં ભૂલતા. ચલો બાય બાય, ટાટા, મળીશું. ચાલો ચાલુ હો.